જય માતાજી મિત્રો, આજનો અમારો નવો ચેલેન્જ વિડિયો. આ પર્વત છે અને આ નદી છે. રેડી?
રેડી.
અને પાંચસો રૂપિયા ઇનામ.
છેલ્લે જે વચ્ચે તેને.
હા, છેલ્લે વધે નહીં, એ તો છેલ્લે વધે જ અમે. પર્વત, નદી, પર્વત, નદી, પર્વત, પર્વત, નદી,
તારથી કોઈ ના આવે.
નદી, પર્વત, પર્વત.
એ ભરે, આ છોટું પર આ ચિત્રાજ નહીં રે, પગ આમથી આમ કરે એમ તો ના ચાલે લે.
પણ સાલે ગયો એમ. કેમ આમ તેમ?
એટલે આ હે તે પર્વત કીધું કે નહીં, એટલે
ઓમિયા
હા,
એક પગ આમ કરે આ તો.
પર્વત એટલે ઓમ.
એ એમ નહીં કરવાનું, બે પગ હાથથી કૂદી જવાનું છે.
હા, કૂદી સારું સારું સારું.
રેડી? નદી, પર્વત, નદી, પર્વત, નદી, પર્વત, નદી, પર્વત, પર્વત, નદી, નદી, પર્વત, પર્વત, નદી, પર્વત, નદી, પર્વત, નદી, પર્વત, પર્વત. અરે મારા બેટા, અહીંયા આવતો એમ જ નહીં. નદી, નદી. આ તું આવડો કશો નહીં. હારું હેડ. પર્વત, પર્વત, નદી, પર્વત, નદી, પર્વત, નદી, પર્વત,
છોટું છોટું હળવે કે લે, થાચી રહેશે.
નદી, નદી. હવે નમશે ઈ આઉટ રાખો હો આપણે.
રહી ગયો. હારું હારું.
ન તમે એમ તો નહીં આઉટ હો.
આ મોરસી
રેડી?
રેડે.
જે ઓમ નમી જાય એ આઉટ.
રેડ.
રેડી રેડી.
ઓમ રાખો પણ નહીં કૂદી કે
નદી, નદી, આઉટ હો.
નહીં તો પણ તે બે દિન નથી નથી.
ગુજરાત આઉટ. આ તો બે દન નહીં તો મોટો નદી કહેવાનો. રેડી?
રેડી.
પર્વત, પર્વત, નદી, પર્વત, નદી, નદી, પર્વત, પર્વત. એ અશ્વિન આઉટ હો.
અશ્વિન આઉટ હો. નીકળી જા લે હાય.
નીકળી જો અશ્વિન. નદી, પર્વત, નદી, પર્વત, પર્વત, નદી, નદી, પર્વત, નદી, પર્વત, નદી. પ- એ મને વીરે ગયો હવે તો નદી પર્વત કે છે.
આ છોટુ, ફટાફટ વિડિયો બનાવો, આ વરસાદ ચાલુ થઈ ગયો છે.
નદી. ઈ તો વરસાદ તો આવશે. નદી, આવો રે યુવરાજ, આવો. નદી, નદી, પર્વત, નદી, પર્વત, નદી, પર્વત, નદી, પર્વત, પર્વત, પર્વત. આવો છો રાહુલ વિજેતા થયો છે.
આ જીતી ગયો, હા, જીતી ગયો, હા, જીતી ગયો.
આપણા રાહુલને પાંચસો રૂપિયા ઇનામ આલી દે. એટલે પોણી
ઇનામ લાવો લે, ઇનામ.
આલ દે પાંચસો રૂપિયા ઇનામ.
ઇનામ આલી. હવે ઢુંગળું શું કામ આવે ભાઈ ના કરું.
આ પાંચસો રૂપિયા. જય માતાજી મિત્રો, આજનો અમારો મુડેઠા ચેલેન્જ વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.